નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ પર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના અંગ્રેજી વિષયના unit number 2 LMBB learn more be brighter, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વાધ્યાય પોથીનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ activity 1. Read the poem and give rhyming word for the given words. અહીં તમને પોએમ આપેલી છે, તે પ્રમાણે રાઇમિંગ વર્ડ લખવાના છે. શી તો me, small, tall, here, dear. Activity 1B, write rhyming word for the given words. Bed, red, town, crown, tall, mall, right, bright, sand, stand, tree, free, bell, sell, alive, live, more, store, food, good. Activity 1C, write rhyming words for the given words. તો faster, taller, longer. Activity 1D, the following are the pairs of words which look similar but do they rhyme? Some do, others don't. List them in the following table. જે તમે અહીં જોઈ શકો છો, આપણે જોવાના છે રાઇમિંગ પેર આ બનાવવાની છે અને નો રાઇમિંગ પેર અહીં બનાવી અને તમને આપેલ છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. તો આ રીતના તમારે લખવાના રહેશે. ત્યાર પછી એક્ટિવિટી 2 છે, see the picture and study the information, choose and correct option and filling in the blank. તો આ રીતના તમને ફિલિંગ the blank આપેલી છે, તમારે આ રીતના ક્વેશ્ચનમાં પૂર્ણ કરવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળની એક્ટિવિટી જોઈએ, activity 3A, read the following paragraph and answer the question. અહીં પેરેગ્રાફ આપેલો છે, જેમને તમારે રીડ કરી નીચે આપેલા જે ક્વેશ્ચન આન્સર આ રીતના તમારે લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો.
તો આ રીતના લખવાના રહેશે. Activity 3B, who speak the following statement in the story Song and Songs? તે પણ અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી Activity 4A, read the detail of biscuit wrappers and fill in the blanks. તો રેપર આપેલા છે બે, તો તેના પરથી તમારે આ રીતના ફિલિંગ the blank લખવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી એક્ટિવિટી 4B છે, filling in the blanks using the word given in the bracket. તો અહીં બ્રેકેટ ઉપર આપેલા છે, તે પરથી તમારે ફિલિંગ the બ્લેન્કને પૂર્ણ કરવાની રહેશે આ રીતના. Activity 4C, study the table and write whether the sentence are true or false. તો અહીં જે તમને વેધરનું એક ટેબલ આપેલું છે, તે પરથી આ તમારે ટ્રુ ફોલ્સ આ રીતના કરવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી Activity 4D, study the information in the following table and answer the question. અહીં જે ટેબલ છે, એ ટેબલ પરથી તમારે એક ક્વેશ્ચન આન્સર લખવાના રહેશે, જે અહીં ક્વેશ્ચન આન્સર આ રીતના તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી 5 છે, complete the comparisons given below. Choose the words from the list given below. As free as a bird, as cunning as a fox, as blind as a bat, as hungry as a wolf, as incorrect as a lamb, as busy as a bee. Activity C, draw or paste picture and write sentence as given in the example. Big, bigger અને biggest. Number 1માં લાઇટ, લાઇટર અને લાઇટેસ્ટ, જેના ત્રણ સેન્ટેન્સ આપણે આ રીતના બનાવવાના છે. નંબર 2માં થીન, થિનર, થિનેસ્ટ, તેમના પણ આ રીતના ત્રણ સેન્ટેન્સ બનાવવાના છે. નંબર 3માં ચીપ, ચીપર અને ચીપેસ્ટ, તેમાં પણ આ રીતના ત્રણ સેન્ટેન્સ. નંબર 4માં લોંગ, લોંગર ને લોંગેસ્ટ, તેમાં પણ આ રીતના ત્રણ સેન્ટેન્સ બનાવવાના છે. ત્યાર પછી જો Activity 7, study the bar graph and write the answer. અહીં જે ગ્રાફ આપેલો છે તે પરથી આ રીતના ક્વેશ્ચન આન્સર તમારે લખવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે ક્વેશ્ચન આન્સરને ફિલઅપ કરવાના રહેશે.
ત્યાર પછી આપણે આગળની એક્ટિવિટી જોઈએ. Activity 8, study the bar graph and describe it in the given space. અહીં જે તમને ગ્રાફ આપેલો છે તે પરથી તમારે તેમનું ડિસ્ક્રિપ્શન એટલે કે ડિસ્ક્રાઇબ કરવાનું છે, જે તમને અહીં આપેલું છે આ રીતના, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ આપણે Activity 9, scan the QR code, watch the video from the list and complete the table. આ રીતના તમારે તે વિડીયો જોઈને ટેબલને કમ્પ્લીટ કરવાનું છે. Activity 10, use above information of the table and write the sentence. તે ટેબલ પરથી આ સેન્ટેન્સ આ રીતના બનાવવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.